ધરી તાલુકામાં આવેલા પ્રખ્યાત લાલજીભાઈ ગૌશાળા માટે તીન ચોક ખાતે દાનની અપીલ કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગૌસેવકો દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી આ જાબની ગૌશાળા માટે તેમજ પક્ષીઓને ચણ અને કૂતરાને રોટલા માટે નિસ્વાર્થ ગૌસેવકો દ્વારા નિરંતર કાર્ય કરવામાં આવે છે તેમજ પક્ષીઓના ચણ અને કૂતરાઓને રોટલા પણ અને આ ગૌસેવકો અને સંઘ દ્વારા પૂરું પાડવામાં આવે છે ગૌસેવકો દ્વારા બીજા પણ ઘણા સમાજ ઉપયોગી કાર્યો થાય છે ત્યારે આજના સમાજમાં ગૌસેવકો દ્વારા થતી કામગીરી ઉત્તમ પ્રકારની છે મારું નામ શ્રી હર્ષદગીરી કાશીગીરી ગોસ્વામી આરોગ્ય શાખામાં સાડત્રીસ વર્ષ સર્વિસ કરી અને અત્યારે બે હજાર છ માં નિવૃત્ત થઈ અને શ્રી ભોલેનાથજીની અસીમ કૃપાથી સરસ મજાનું એક સત્કર્મ અમુક જે આત્મા મળ્યું છે એ પ્રેમથી અમે સંભાળીએ છીએ અમારું પ્રેમપરાની અંદર શિવરેરી ધોમંડળ પ્રેમ્પરા ધારી એ પણ અમારો એક સરસ મજાનો પરિવાર છે ગૌ માતાના કુતરાના અને પક્ષીની જણ માટે અમુક અવિરત સેવા છેલ્લા અગિયાર વર્ષથી કરી રહ્યા છીએ સાથોસાથ શ્રી પુરુષોત્તમલાલજી ગૌલોક સેવાધામ ટ્રસ્ટ જાગીર ધારી ગૌશાળાના લાભાર્થે મકર સંક્રાંતિના દિવસે અમુક સૌ સાથે મળી અને પ્રેમથી ગૌશાળાના લાભાર્થે દાન સ્વીકારવા માટે વર્ષમાં એક વખત ધારીની અંદર સ્ટેન્ડ નાખી અને સર્વે ધારીના સર્વે નગરજનો તેમજ ધારી તાલુકાના દરેક નગરજનોના સાથ સહકારથી અમારો આ કાર્યને બિરદાવી પ્રોત્સાહિત કરી અને ખૂબ જ સારી રીતે પ્રેમથી અમને દાન આપે છે છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ગૌશાળા સંસ્થા શ્રી પ્રેમપરાના રહીશ્રી બાબુભાઈ ભગવાનભાઈ ઢોલા અવિરત સેવા આપી રહ્યા છે અને અત્યારે આ ગૌશાળાની અંદર ત્રણસો પચાસ